ગરફોડ ચોરીના ગુનાનો ભેદ ઉકેલી ચોર ઇસમને પકડી પાડતી વારસિયા પોલીસ સ્ટેશનની ટીમ. વારસિયા પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા વારસિયા વિસ્તારમાંથી તારીખ 24/10/2025ના રોજ રાત્રિના 1:30 વાગ્યાથી સવારના 6 વાગ્યા દરમિયાન મકાન નંબર T-11, 144, સંત કંવર કોલોની, વારસિયા ખાતેથી ફરિયાદીના મકાનમાંથી રેડમી not 7 pro mobile અને તેની સાથે સાથે નાર્ઝો જે છે તે નાર્ઝો મોબાઈલની પણ ચોરી કરી હતી. તેની સાથે વન પ્લસ નોર્ડ CE 5 જે મોડલ છે તેની પણ ચોરી કરી હતી. આમ કુલ મળી 48,400ની કિંમતની જે છે ચોરી કરી અજાણ્યો ઈસમ ફરિયાદીના મકાનના પાછળના દરવાજાની સ્ટોપર ખોલી મકાનમાં પ્રવેશી ચોરી કરી લઈ ગયો હતો. તે બાબતે વારસિયા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધવામાં આવી હતી, ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. ત્યારે આ ગુનાના કામે ગરફોડ ચોરી કરનાર ચોરી સામ અને ચોરીમાં ગયેલ મુદ્દામાલ તથા બીજા અન્ય આઠ મોબાઈલ ફોન સાથે પકડી પાડી અનડિટેક્ટ ગુનો ડિટેક્ટ કરવામાં આવ્યો હતો અને મોબાઈલ ફોનો ચોરી કરેલાની કબૂલાત કરતો હોય પોલીસ દ્વારા એ કેસમને ઝડપી પાડવામાં આવ્યો હતો. તેને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પોલીસ દ્વારા 21 વર્ષીય પ્રમોદ બાવરી મારવાડી નામના ઈસમને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.